શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, હિન્દુ ધર્મમાં દાનનું ખૂબ મહત્ત્વ છે. દાનને પુણ્ય પ્રાપ્ત કરવાનો સરળ માર્ગ માનવામાં આવે છે. આપણા સનાતન ધર્મમાં પાંચ દાનનો પણ ઉલ્લેખ જોવા મળે છે. આ પાંચ દાન વ્યક્તિનો કલ્યાણ કરી શકે છે. જે પાંચ દાનમાં ગૌદાન, અન્નદાન, વિદ્યાદાન, કન્યાદાન અને ભૂદાનનો સમાવેશ થાય છે. મિત્રો, દાન હંમેશા પૂરી શ્રદ્ધા ભાવના સાથે અને યોગ્યતા ધરાવતા પાત્રને આપવું જોઈએ. મિત્રો, આજે આપણે વાત કરીશું શ્રી ગરુડ પુરાણના પૂર્વખંડ આચારખંડના અધ્યાય એકાવનમાં બ્રહ્માજી દ્વારા જણાવેલ દાન ધર્મ વિશે, જેમાં કયા પ્રકારનું દાન કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે તેનું પણ વર્ણન કરવામાં આવેલ છે. તો મિત્રો, આપ આ વિડીયોને અમારી સાથે અંત સુધી જરૂરથી નિહાળજો અને જો આપને આ માહિતી પસંદ આવે છે તો વિડીયોને લાઈક કરવાની સાથે સાથે તમારા ગ્રુપમાં પણ વધુને વધુ આ વિડીયોને શેર કરજો, જેથી આ માહિતી વધુને વધુ લોકો સુધી પહોંચી શકે. મિત્રો, હવે આપણે વાત કરીએ શ્રી ગરુડ મહાપુરાણના પૂર્વખંડ આચારખંડના અધ્યાય એકાવનમાં જણાવેલ દાન ધર્મ વિશે. શ્રી બ્રહ્માજી બોલ્યા, હવે શ્રેષ્ઠ દાન ધર્મ વિશે હું કહું છું. હર કોઈ યોગ્ય પાત્રને શ્રદ્ધાથી વસ્તુઓનું દાન કરવું જોઈએ. કોઈ પણ દાન સુપાત્રને અપાયું હોય તો ભોગ તથા મોક્ષરૂપી ફળને આપનાર થાય છે. આમ તે તે દાનનું ફળ જાણનારાઓએ કહ્યું છે, પરંતુ તે માટેનું ધન ન્યાય માર્ગે મેળવવું જોઈએ, કેમ કે તે જ ધન દાનના ફળને તથા ભોગરૂપી ફળને આપનાર થાય છે. લોકોને ભણાવવા, યજ્ઞો કરાવવા અને પ્રતિગ્રહ એટલે દાન લેવું એ બ્રાહ્મણોનું કર્મ કહેલ છે. તેમજ ગો, બ્રાહ્મણ અને પ્રજાપાલન કરી યુદ્ધો કરવા અને યુદ્ધમાં પીછે હટ ન કરવી તે ક્ષત્રિયની આજીવિકા છે. વ્યાજ વટાવનો ધંધો કરવો, ખેતી કરવી અને વાણિજ્ય વેપાર કરવો આ વૈશ્યનું કર્મ કહેવાય છે. અથવા ક્ષત્રિયની આજીવિકા સ્વીકારીને પણ વૈશ્યે ધન કમાવવું. વળી સુપાત્રને જે દાન અપાય છે તે દાનને વિદ્વાનો સાત્વિક કહે છે. આ દાન નિત્ય, નૈમિતિક, કામ્ય તથા વિમલ આમ ચાર પ્રકારનું દાન કહ્યું છે.
જે કોઈ દાન હંમેશા ઉપકાર નહીં કરનારને અપાય છે અને તે પણ કાયમ બ્રાહ્મણને જે દાન અપાય અને તે દાનના ફળની ઈચ્છા જો ન રખાય તો આ દાન શ્રેષ્ઠ દાન ગણાય છે. વળી જે દાન વિદ્વાનોના હાથમાં અપાય છે તે દાન પાપની શાંતિ કરવા માટે થાય છે. તેમજ અમુક કોઈ નિમિત્તને ઉદ્દેશીને જે દાન અપાય છે તે સજ્જનોએ નૈમિત્તિક દાન કહ્યું છે. પરંતુ પોતાને ત્યાં સંતાન પ્રાપ્ત થાય આ ઈચ્છાથી અથવા પોતાને વિજય પ્રાપ્ત થાય આ કારણે અથવા પોતાને ઐશ્વર્ય મળે કે પછી સ્વર્ગની પ્રાપ્તિ થાય આ માટે જે દાન અપાય છે તે દાનને ધર્મ ચિંતન કરનારા ઋષિઓએ કામ્ય દાન કહ્યું છે. આ જ પ્રમાણે ઈશ્વરને પ્રસન્ન કરવા માટે સત્વયુક્ત ચિત્તથી જે દાન બ્રહ્મવેતાઓને અપાય છે તે દાન નિર્મળ હોઈ કલ્યાણકારી કહેવાય છે. જે મનુષ્ય શેરડીઓથી છવાયેલી અને જવ તથા ઘઉંના વાવેતરથી શોભીતી ભૂમિનું કોઈ વેદવેતા બ્રાહ્મણને દાન દે છે તે આ લોકમાં ફરી જન્મ પામતો નથી, કારણ કે ભૂમિના દાનથી શ્રેષ્ઠ કોઈ દાન થયું નથી અને થશે પણ નહીં. આ પ્રમાણે કોઈ બ્રાહ્મણને વિદ્યાનું દાન દઈ તે બ્રાહ્મણ ગુરુ બ્રહ્મલોકમાં પૂજાય છે. આ કારણે વિદ્વાન બ્રાહ્મણે બ્રહ્મચારી દ્વિજવર્ણના મનુષ્યને હંમેશા શ્રદ્ધાથી તે તે વિદ્યાઓનું દાન દેવું જોઈએ, કારણ કે એમ વિદ્યાદાન કરનાર બ્રાહ્મણ ગુરુ સર્વ પાપોથી મુક્ત થઈ બ્રહ્માના સ્થાનને પામે છે. વળી વૈશાખ મહિનાની પૂનમના દિવસે ઉપવાસ કરી વિદ્વાન મનુષ્યએ પાંચ કે સાત બ્રાહ્મણોનું પૂજન કરવું અને પછી તે બ્રાહ્મણોને મધથી મિશ્ર કરેલ તલવટનું દાન દેવું અને પછી ચંદન આદિથી તે બ્રાહ્મણોની સારી રીતે પૂજા કરી તેઓની પાસે સ્વસ્તિ વાચન કરાવવું અને પોતે પણ તેઓની સાથે સ્વસ્તિ વાંચન ભણવું. આમ કહેવું કે પ્રિયતામ ધર્મવાચાભી તથા મનસી વર્તતે, ધર્મયુક્ત વાણીથી મારો આત્મા પ્રસન્ન થાવ, આમ મારા મનમાં અભિલાષ રહે છે. આમ કહેતાની સાથે જ તે મનુષ્યનું જીવન પર્યંતનું પાપ તે જ ક્ષણે નાશ પામે છે. તેમજ કાળા મૃગ ચર્મ ઉપર સુવર્ણ, મધ તથા ઘી સાથે તલ મૂકી જે મનુષ્ય બ્રાહ્મણને તેનું દાન કરે છે તે સર્વ પાપથી છૂટી જાય છે. વળી તે પ્રમાણે વૈશાખ મહિનાની પૂનમે જે મનુષ્ય વિશેષે કરી ઘીથી મિશ્ર કરેલું અન્ન તથા જળનું ધર્મ રાજાને ઉદ્દેશીને બ્રાહ્મણોને દાન દે છે તે યમરાજના ભયથી મુક્ત થાય છે.
હર કોઈ મહિનાની બારસે ઉપવાસ કરી પાપોનો નાશ કરનારા ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. તેથી મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થાય છે તે નક્કી છે. જે મનુષ્ય જે દેવતાનું સારી રીતે આરાધન કરવા ઈચ્છે તેણે તે દેવતાનું ભલે આરાધન કરવું, પણ તેને ઉદ્દેશી બ્રાહ્મણોને પૂજવા અને તે બ્રાહ્મણોને તથા સ્ત્રીઓને પણ તે દેવને ઉદ્દેશીને ભોજન કરાવવું જોઈએ. પરંતુ જે મનુષ્યને સંતાનની ઈચ્છા હોય તેણે તો બ્રહ્મમાં નિશ્ચયવાળા બ્રાહ્મણોને જ પૂજવા જોઈએ. તેમજ જેને આરોગ્યની કે રોગરહિત થવાની ઈચ્છા હોય તેણે સૂર્યની પૂજા કરવી. પણ જેને ધનની ઈચ્છા હોય તેણે અગ્નિ પૂજા કરવી જોઈએ ને કર્મોની સિદ્ધિની જેને ઈચ્છા હોય તેણે ગણપતિને જ પૂજવા જોઈએ. વળી જેને ભોગોની ઈચ્છા હોય તેણે ખરેખર ચંદ્રનું જ પૂજન કરવું અને બળની ઈચ્છાવાળાએ વાયુની પૂજા કરવી. પરંતુ સર્વ સંસારથી છૂટી જવા જે ઈચ્છતો હોય તેણે કાળજી રાખીને શ્રીહરિનું પૂજન કરવું. પરંતુ જે મનુષ્ય જળનું દાન કરે તે તૃપ્તિ પામે છે. અન્નનું જે દાન આપે છે તે અક્ષય સુખને પામે છે. તલનું જે દાન દે છે તે ઈચ્છિત પ્રજાને પામે છે અને દીપકનું જે દાન દે તે ઉત્તમ જોવાની શક્તિ પ્રાપ્ત કરે છે. વળી જે માણસ ભૂમિનું દાન દે તે સર્વ વસ્તુને મેળવે છે અને હિરણ્ય સોનાનું દાન જે આપે છે તે લાંબુ આયુષ્ય મેળવે છે. પરંતુ જે માણસ સુપાત્રને ઘરનું દાન દે છે તે ઉત્તમ નિવાસ સ્થાનોને મેળવે છે. જે માણસ રૂપાનું દાન દે તે ઉત્તમ રૂપને પામે છે. વળી જે મનુષ્ય વસ્ત્રનું દાન દે છે તે ચંદ્રના સાલોક્ય પ્રાપ્ત કરે છે અને જે માણસ ઘોડાનું દાન દે છે તે બે અશ્વિની કુમારોના સાલોક્યને પામે છે. જે મનુષ્ય બળદોનું તથા ગાયોનું દાન દે છે તે પુષ્ટ લક્ષ્મીને તેમજ સૂર્યના લોકને પ્રાપ્ત કરે છે. તે જ પ્રમાણે જે માણસ હર કોઈ વાહન અને શય્યાનું દાન કરે છે તે પત્નીને તથા ઐશ્વર્યને પામે છે. પણ જે મનુષ્ય હર કોઈને અભયદાન દે છે તે સર્વ પ્રકારે નિર્ભય એવા પરમપદને પામે છે. તે સિવાય પત્નીને તથા ઐશ્વર્યને પણ પ્રાપ્ત કરે છે. વળી જે મનુષ્ય ધાન્યનું દાન દે છે તે શાશ્વત સનાતન સુખને પામે છે. જે પુરુષ વેદવેતાઓને જ્ઞાનનું દાન દે છે તે સ્વર્ગલોકમાં પૂજાય છે. ગાયોને ઘાસનું દાન કરનાર મનુષ્ય સર્વ પાપોથી છૂટી જાય છે. જે મનુષ્ય રોગીના રોગની શાંતિ માટે ઔષધ આપે છે કે પછી પૌષ્ટિક આહારનું જે દાન દે તે મનુષ્ય રોગથી રહિત સુખી અને લાંબા આયુષ્યવાળો થાય છે.
જે અક્ષય સુખ પ્રાપ્ત કરવા ઈચ્છતો હોય તેણે પોતાને ઘરમાં જે જે અત્યંત વહાલું હોય તે તે ગુણવાન સુપાત્રને અવશ્ય દાનમાં આપવું જોઈએ, જેથી પોતાને અક્ષય સુખ પ્રાપ્ત થાય છે. ઉત્તરાયણ કે દક્ષિણાયનમાં સૂર્યની સંક્રાંતિના કાળે વિષુવકાળ એટલે જે સમયે દિવસને રાત્રિ એક સરખા થાય તે વેળાએ અને ચંદ્રના કે સૂર્યના ગ્રહણ સમયે તેમજ સંક્રાંતિ આદિના કાળમાં જે દાન દેવાયું હોય તે અક્ષય થાય છે. જે મનુષ્ય પોતે સંપત્તિમાન હોય છતાં દુષ્કાળના સમયે બ્રાહ્મણો ભૂખથી મરણ પામ્યા કરતા હોય છતાં તેઓને અન્ન આદિ દાન દેતો નથી, તે બ્રહ્મ હત્યારો થઈને લોકોમાં નિંદિત થાય છે. અહીં ગરુડ પુરાણમાં જણાવેલો દાન ધર્મ નામનો અધ્યાય એકાવનમો સમાપ્ત થાય છે. મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે, માટે વિડીયોને લાઇક શેર જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.